નમસ્કાર મિત્રો, હું છું Bharatsinh Chavda અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે અઠ્યાવીસ અને અઠ્યાવીસ તારીખના આપણે વરસાદની વિગતવાર વાત કરીએ તો આજે આપણે સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર આજે અઠ્યાવીસ તારીખના બપોર પછીથી વરસાદે થોડોક વિરામ લીધો હોય એવું દેખાય છે. પણ ખરેખર મિત્રો, વરસાદ વયો નથી ગયો અને વિરામે નથી લીધો, એના જેવું છે કે થોડીક ચોવીસ કલાક પૂરતી બ્રેક આવી છે અને ચોવીસ કલાક પૂરતો આપણે સૌરાષ્ટ્રના કાંઠારા વિસ્તારથી માંડીને મધ્ય ગુજરાત સુધી લગભગ વિસ્તારોની અંદર વરસાદ થંભી ગયો હોય એવું લાગે છે. પણ સિસ્ટમ આપણાથી દૂર પણ નથી ગઈ, એટલે ટૂંકમાં રાઉન્ડ સર્કલમાં સિસ્ટમ થોડીક પહોળી વધારે મોટી સંખ્યામાં ઘૂમતી હોય એને હિસાબે થોડીક આપણાથી પાંચસો છસો કિલોમીટર દૂર ગઈ છે સૌરાષ્ટ્રથી, અને વળી પાછી ઓગણત્રીસ તારીખથી ગુજરાતને સૌરાષ્ટ્રના કાંઠારા વિસ્તારોની અંદર નજીક આવશે અને ઓગણત્રીસ તારીખથી રાતના અથવા એક ત્રીસ તારીખથી વરસાદનું પ્રમાણ વધશે અને એકત્રીસ તારીખના સૌ પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠારા વિસ્તારની અંદર વધારે વરસાદનું પ્રમાણ રહેશે અને પહેલી તારીખે આપણે ભાવનગર, અમદાવાદ એવા વિસ્તારોની અંદર પણ હજી વરસાદનું પ્રમાણ રહી શકે છે અને અમુક વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદ પણ હજી ત્રીસ અને એકત્રીસ તારીખમાં પડી શકે એવી શક્યતાઓ છે. અને ખેડૂત મિત્રો, હવે જે આપણે વરસાદની વાત કરીએ તો જે આપણે દક્ષિણ સૌરાષ્ટ્રથી માંડી અને આમ વાત કરીએ તો લગભગ પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠારા વિસ્તાર સુધી વરસાદનું પ્રમાણ પણ બહુ વધારે રહ્યું છે અને સોમનાથ જિલ્લો છે, ભાવનગરથી માંડી અને જે દક્ષિણ સૌરાષ્ટ્રના કાંઠારા વિસ્તારોની અંદર તો ગીર વિસ્તારની અંદર બહુ વરસાદ પડ્યો છે. જુનાગઢ જિલ્લાની પણ વાત કરીએ તો જુનાગઢ જિલ્લાના દક્ષિણ વિભાગની અંદર પણ વધારે પડેલો છે. ઉત્તર ના ભાગોમાં થોડો ઓછો રહ્યો છે, પણ આમ જોતા સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્રથી માંડી અને પશ્ચિમ સૌરાષ્ટ્ર સુધી બધો વિસ્તાર કવર કરી લીધો છે. એટલે નુકસાની બહુ થઈ છે અને ખેડૂતોને લગભગ હજી તો ત્રીસ ટકા ચાલીસ ટકા પણ મગફળી તૈયાર નહોતી થઈ. અમુક જે કંઈ આપણે ટૂંકી મુદતે મગફળી વવાતી હોય એવી તૈયાર થઈ હતી, બાકી લાંબી મુદતે વવાતી જે કંઈ મગફળીઓ હોય તે બધી મગફળીઓ હજી હાલમાં ખેતરની અંદર બધે કોઈને પાથરા પડ્યા હતા, કોઈને ભરવું પડ્યા હતા, કોઈને હજી હાર્વેસ્ટિંગ ચાલુ કરવાની શરૂઆત કરી હતી અને અમુક ખેડૂતોએ તો હજી રાપલવાના પણ ચાલુ કર્યા હતા. તો ખેડૂત મિત્રો, આ જે ખેડૂતોને મોઢે એવો કોરિયો સીનવાઈ ગયો છે, કહેવત નથી કે કુદરત રૂઠે ત્યારે કોને કહેવું, ભાવ નથી મળતા, સરકાર કાંઈ એમાં કોઈ ખેડૂતોને વારે નથી આવતી અને ઉત્પાદન પણ ઓછા થયા હતા અને ઓછા ઉત્પાદન હતા આ વર્ષે બે હજાર પચીસની અંદર જે ત્રેવીસ ચોવીસની સરખામણીએ જોતા ખેડૂતોને જે વીઘે વીસથી પચીસ મણ જે થતી હતી એની જગ્યાએ આ વર્ષે આઠ મણથી બાર પંદર મણ સુધીના ઉત્પાદનો જોવા મળે છે. તો તેમાં પણ કુદરત રૂઠે ત્યારે કોને કહેવું કે ભાઈ જે થોડું ઘણું હતું એ પણ હાથમાંથી છીનવી લીધું છે. એટલે ખેડૂત મિત્રો કાંઈ વાંધો નહીં, આપણે તો ખેડૂતના દીકરા છીએ અને ખેડૂત છે જગતનો તાત કહેવાય છે. આપણે તો હિંમતથી જ કામ લેવું પડશે. કારણ છે કે આપણે ખેડૂત જે સહન કરે ને એ કોઈ આ ઘા સહન નથી કરી શકતા. આપણે મગફળી હાથમાંથી લઈ લીધી, શિયાળુ ઉત્પાદન લેશું, ઉનાળુ લેશું, આવતા વર્ષે ઉત્પાદન લેશું, પણ આપણે હિંમત હારવાની નથી. જે કંઈ નુકસાની થઈ છે એ આપણે ખેડૂતને જ ભોગવવાની છે. બાકી આમાં સરકારે કાંઈ આમાં ખાલી ઠાગા ઠૈયા જ કરશે અને મોઢે બે વાતું જ કરશે, બાકી કોઈ જાતનો સપોર્ટ નહીં કરે. એનું કારણ છે કે હવે જ્યારે આપણે ટેકાના ભાવે મગફળીનું રજીસ્ટ્રેશન કરાવવા જઈએ ત્યારે એને દેખાતું હોય કે આપણા ખેતરની અંદર મગફળી નથી, અને હવે અટાણે જે આ વરસાદ પડતો હોય તો એ કેમ વરસાદ નથી દેખાતો, એને શું સર્વે કરવાની જરૂર છે? તો ત્યારે હું એમ કહું મગફળી આપણા ખેતરની અંદર નથી એવું જો ત્યાં ઓફિસોની અંદર બેઠા બેઠા દેખાતું હોય તો આપણા ખેતરની અંદર વરસાદ પડ્યો એ તો સરકારને દેખાવું જોઈએ ને. કોઈ પણ અધિકારીઓને ઓફિસરોને કે સર્વે કરવાનું જ્યારે આવે ત્યારે હું એમ કહું કે મિટિંગો બોલાવશે અને ગામડે ગામડે ફરશે અને સર્વે કરશે. અને ઓલો કહેવત નથી કે ભાઈ લગ્નનો માલ આપણે કિરિયામાં કામ આવે એના જેવું. હવે સર્વે કરવાનું આપણે બધું પતી જાય પછી એ શિયાળો પૂરો થાય ત્યારે સર્વેનું કામ શરૂઆત થાય, અને ઉનાળો આવે ત્યારે હું એમ કહું કે એ બધી વસ્તુની વાતો થાય છે અને આવતા વર્ષે કે ભાઈ બધું ભૂલાઈ ગયું, એમાં કાંઈ નહોતું એટલી નુકસાનીને આવી બધી વાતો થાય છે. એટલે ખેડૂત મિત્રો કોઈ પણ જાતની આશા રાખ્યા વગર આપણે જે કંઈ ખેતી કામની અંદર જે કંઈ આપણે ધ્યાન દેવાનું છે એ જ આપણે ખેતી કામની અંદર આયોજન કરીને હાલવાનું છે. બાકી કોઈની આશા રાખવાની નથી. કુદરત રૂઠે ત્યારે કોઈ આપણા સામું જોતું નથી. પણ ખેડૂત મિત્રો જે વરસાદની વાત કરીએ તો વરસાદમાં હજી મેં તમને કીધું એમ કે અઠ્યાવીસ તારીખ બપોર પછીથી ઓગણત્રીસ તારીખના જે વરસાદનો વિરામ લીધો છે એ ઓગણત્રીસ તારીખ રાતનાથી ત્રીસ તારીખ અને એકત્રીસ તારીખના બે દિવસ વરસાદ હજી કન્ટિન્યુ રહેવાનો છે. અને આ જે આપણે આગાહી આમ કીધેલું હતું કે પેલી બીજી તારીખ સુધી વરસાદ રહેશે, પણ ખરેખર આપણે ત્રીસ એકત્રીસ તારીખના વધારે જોવા મળશે. પહેલી તારીખના જે એકત્રીસ તારીખથી પહેલી તારીખ સુધીનો જે વરસાદની સિસ્ટમ છે એ આપણા પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠારા વિસ્તારમાં થઈ અને મધ્ય ગુજરાત ઉપર થઈ અને પૂર્વ દિશા પર પ્રવેશ કરે એવી શક્યતા છે અને ત્યાં ગુજરાત ઉપર આવતા સિસ્ટમ વિખેરાઈ જશે અને આપણે પહેલી બીજી તારીખથી સિસ્ટમ હાવ નબળી પડી જશે અને ત્રીજી ચોથી તારીખેથી વાતાવરણ ખુલ્લું થવા વળગશે. એટલે ચાર પાંચ તારીખે વાતાવરણ ખુલ્લું થશે અને આપણે શિયાળુ વાવેતર કરવા માટે તો ખેડૂત મિત્રો હજી ઘણી રાહ જોવી જશે. એટલે આ પ્રમાણે વરસાદી સિસ્ટમ રહેવાની છે ખેડૂત મિત્રો. અને જે કંઈ આપણે ખેતીકામનું આયોજન કરતા હોય તેમાં કોઈ હવે કોઈ જાતની ઉતાવળ ન કરવી અને જ્યાં ચોવીસ કલાકનો બ્રેક છે એમાં કોઈ પણ જાતની આપણે મગફળી ક્યાંય પણ વધારે પલળી જાય એવી પરિસ્થિતિ ઉપર હોય તો આપણે ઉસાણવાળા ભાગમાં અથવા ઢાંકવી હોય તો તેના માટે કાળજી લેજો ખાસ. એટલે આપણે ટૂંકમાં જે કંઈ થોડું ઘણું હાથમાં આવે એ પણ આપણું બગડે નહીં. અને ખેડૂત મિત્રો આ હતી આપણે વરસાદ વિશેની માહિતી અને શિયાળુ વાવેતર વિશેની અને કયા કયા શિયાળુ વાવેતરમાં શું શું માવજત કરવી તેમના વિશેની આપણે નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરશું. ખેડૂત મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરજો અને ફેસબુક ઉપરથી જોતા હોય તો ફોલો કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં.